હારીજ નગરપાલિકા ખાતે હારીજ નગરના વિકાસ કમિટી દ્વારા ટ્રાફિક નિવારણ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. હારીજ નગરમાં મુખ્ય માર્ગ ઉપર સર્જાતી ટ્રાફિકની સમસ્યા નગરજનોમાં અવારનવાર રાવ ઉઠવા પામતી હોય છે. તેવામાં હારીજ શહેર વિકાસ કમિટી દ્વારા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર આશીષભાઈ દરજી, હારીજના પીએસઆઈ, નગરના વેપારીઓ, અગ્રણીઓ સાથે મળીને ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે વિકાસ કમિટીની બેઠક યોજવામાં આવી હતી. જે નગરના મુખ્ય મેઇન બજાર માર્ગ ઉપર બંને સાઈડ પટ્ટા લગાવી લારી પાથરણા સ્ટેશન રોડ ખાતે ખસેડવામાં આવશે. મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિક સમસ્યા મહદઅંશે હલ કરવામાં આવશે. નગરપાલિકા ખાતે યોજાયેલ ટ્રાફિક સમીક્ષા બેઠકમાં હારીજના ચીફ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર વિષયની ચર્ચા વિચારણા કરી હતી. Story report by Naresh Thakor.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.